Hello friends, welcome back to Foods of Fitness. આજે આપણે બનાવીશું
સુરતના ફેમસ એકદમ ટેસ્ટી એવા ચીઝ ગોટાળા dosa. તો બિલકુલ બજાર જેવો જ ગોટાળો અને સાથે એકદમ ક્રિસ્પી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા મસ્ત મજાના dosa પરફેક્ટ માપ સાથે ઘરે બનાવીશું. તો તમને આ ચીઝ ગોટાળા ઢોસાની recipe બહુ જ ગમશે. તમે એકવાર આ રીતે બનાવશો તો મારી સો ટકા ગેરંટી, તમે બજારમાં ક્યારેય નહીં ખાઓ. તો ચાલો recipe શરૂ કરીએ. તો હવે સૌથી પહેલાં એકદમ ટેસ્ટી એવો ચીઝ ગોટાળો બનાવવા માટે અહીંયા મેં એક બાઉલમાં દસથી બાર કાજુ લીધા છે. એમાં એક ટેબલ સ્પૂન મગજતરીના બી ઉમેરી દઈશું અને સાથે હલકું એવું ગરમ પાણી ઉમેરી દસ પંદર મિનિટ કાજુ અને મગજતરીના બીને પલાળી દઈશું. તો બજારમાં જે ગોટાળો બનતો હોય એમાં ફ્રેશ ક્રીમ વાપરવામાં આવે છે, પણ આજે આપણે ક્રીમના ઉપયોગ વગર કાજુ અને મગજતરીથી ગોટાળો ટેસ્ટી એવો બનાવીશું. હવે અહીંયા આપણે કડાઈમાં એક ટેબલ સ્પૂન તેલ અને એક ટેબલ સ્પૂન બટર ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે તેલ બટરને ગરમ થવા દેશું. ત્યારબાદ એક ઇંચ ખમણેલા આદુનો ટુકડો, છથી સાત કળી ઝીણું ખમણેલું લસણ અને બે ઝીણા કાપેલા તીખા લીલા મરચાં ઉમેરીશું. બધી જ વસ્તુને સારી રીતે સાતળી લેશું. હવે અહીંયા મેં અડધા કપ જેટલી ઝીણી કાપેલી ડુંગળી, તો બે મોટી સાઇઝની એકદમ બારીક ચોપ કરેલી મેં ડુંગળી લીધી છે, જેને હાઈ ફ્લેમ પર આપણે બેથી ત્રણ મિનિટ માટે સાતળી લેશું. તો થોડો ડુંગળીનો કલર બદલાય એટલે વન ફોર્થ કપ જેટલું એકદમ બારીક ઝીણું કાપેલું કેપ્સિકમ ઉમેરીશું અને એને પણ બે મિનિટ સાતળી લેશું. હવે અહીંયા મેં બે મીડિયમ સાઇઝના એકદમ બારીક ઝીણા ચોપ કરેલા ટમેટાં લીધા અને અડધી ચમચી જેટલું અથવા સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દેશું, મિક્સ કરી દેશું. તો ગોટાળાને બિલકુલ બજાર જેવો ટેસ્ટી બનાવવા માટે તમારે ડુંગળી અને ટમેટાનું માપ સરખું રાખવાનું. હવે ટમેટાં થોડા સોફ્ટ થવા દેશું. ટમેટાં સોફ્ટ થાય ત્યાં સુધીમાં આપણે કાજુ અને જે મગજતરીના બી છે એની પેસ્ટ બનાવી લેશું. તો જે પાણીમાં આપણે એને પલાળ્યા એ જ પાણી સાથે આપણે એની પેસ્ટ તૈયાર કરી લેશું. તો આનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. તો અહીં તમે જોઈ શકો છો, મેં કાજુ મગજતરીની પેસ્ટ તૈયાર કરી લીધી. ત્યાં સુધીમાં ખૂબ સરસ ટમેટાં સોફ્ટ થઈ ગયા, સાઇડ્સમાંથી તેલ પણ છૂટું પડી ગયું. તો એકવાર આને સારી રીતે મિક્સ કરી લેશું અને હવે આપણે આની અંદર ઉમેરવાની છે બે કપ જેટલી ઝીણી બારીક કાપેલી પાલક. તો પાલકને સારી રીતે ધોઈ કોરી કરી એકદમ ઝીણી સમારીને ઉમેરી દેવાની. સાથે અહીંયા સો ગ્રામ જેટલું મેં પનીર લીધું છે. પનીરને આપણે એકદમ સારી રીતે ખમણી લેશું. પનીર સરસ ખમણાઈ જાય એટલે બધી વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી દેશું.
તો લગભગ છ થી સાત જેટલા dosa સાથે સર્વ કરી શકો એટલો ગોટાળો બનીને તૈયાર થશે. તો પનીરને થોડું મિક્સ કરીએ, પછી આપણે આમાં જે કાજુ મગજતરીની પેસ્ટ બનાવી એને ઉમેરી દઈએ અને ચટપટા ટેસ્ટ માટે એક ટીસ્પૂન ચાટ મસાલો ઉમેરીશું. એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો આપણે આમાં બીજા કોઈ જ મસાલા નથી ઉમેરવાના. તમે ચાહો તો કલર માટે થોડું હળદર પાવડર અને લાલ મરચું ઉમેરી શકો છો. મેં કશું જ નથી ઉમેર્યું. હવે થોડી ગ્રેવી બનાવવા માટે આપણે આમાં એકથી દોઢ કપ જેટલું જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરીશું. અહીંયા ખાસ પાણી તમારે ગરમ ઉમેરવાનું છે અને એકદમ સારી રીતે બધી વસ્તુને મિક્સ કરી દઈશું. તો બધું સારી રીતે મિક્સ થઈ જાય એટલે લાસ્ટમાં આપણે બે ચીઝના ક્યુબ આ રીતે ગ્રેટ કરીને ઉમેરી દઈશું. તો તમને જેટલું ચીઝ ઉમેરવું હોય એટલું તમે ઉમેરી શકો છો. હવે થોડા લીલા ધાણા ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. તો એકદમ ટેસ્ટી એવો આપણો ગોટાળો તૈયાર થઈ ગયો છે. તો આપણે ઘરે બનાવતા હોઈએ એટલે આ રીતે હું અલગ અલગ બનાવું છું. આપણે બજારમાં આ જે ગોટાળો છે એ ઢોસાની ઉપર ડાયરેક્ટ બનાવવામાં આવતો હોય છે. તો તમે જો એ રીતે કરવું હોય તો આ તૈયાર થયેલા ગોટાળાને dosa ઉપર સ્પ્રેડ કરીને પણ સર્વ કરી શકો છો. ગરમા ગરમ ગોટાળો તૈયાર છે. થોડીવાર સાઈડ પર રાખીએ. હવે dosa તૈયાર કરવા માટે અહીંયા મેં dosa better લીધું છે. આને કેવી રીતે બનાવવું એ હું તમને વિડીયોના એન્ડમાં બતાવી દઈશ. મેં ડિટેલ વીડિયો પણ શેર કર્યો છે, એની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો આપણે dosa બેટરમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, સારી રીતે મિક્સ કરી લેશું. આજે આપણે dosa પાથરવાની ઝંઝટ વગર નવી રીતે dosa બનાવવાના છીએ, જેનાથી બધા લોકો બનાવી શકે. તો જો તમને dosa પાથરતા ન આવડતું હોય તો આ વીડિયો તમે એન્ડ સુધી જોજો, તમને dosa બનાવવાની એકદમ સહેલી રીત બતાવીશ. તો આપણે જે રીત માટે dosa જે રીતથી dosa બનાવીએ છીએ એ રીત માટે આપણે ઢોસાનું બેટર થોડું પતલું જોઈશે. તો મેં બેટરમાં થોડું પાણી ઉમેરી આવું એકદમ પતલું એક ધારમાંથી નીચે પડે એવું મેં બેટર તૈયાર કરી લીધું. અને તવામાં આપણે એક વાટકી જેટલું બેટર ઉમેરવાના છીએ, તો આ રીતની આપણે એક વાટકી લઈ લેશું. હવે દરેક વખતે dosa તમે જ્યારે બનાવો ત્યારે તવાને ગ્રીસ કરવા આપણે એક વાટકામાં થોડું પાણી લેશું અને એમાં એકાદ ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. આ પાણીનો ઉપયોગ આપણે દરેક ઢોસો બનાવીએ ત્યારે તવાને ગ્રીસ કરવા કરીશું. તો ઢોસાનો તવો સારી રીતે મેં ગરમ કરી લીધો. પછી આપણે એની ઉપર તેલ અને પાણીનું જે મિશ્રણ છે એને એને આ રીતે કપડાથી સરસ બોળી કપડાને અને આ રીતે સરસ ગ્રીસ કરી લેશું.
પછી એક વાટકી જેટલું બેટર લેશું અને બેટરને આ રીતે સરસ આપણે ગરમ તવા પર ફેલાવી દેશું. તો એકદમ ઇઝીલી તમે જુઓ, મસ્ત જાળીદાર આપણા dosa તૈયાર થઈ ગયા છે. તો હવે આ ઢોસાને ઉપરથી કમ્પ્લીટ ડ્રાય થવા દેવાનો. ઉપરથી ઢોસો ડ્રાય થાય પછી તમારે આ રીતે એના ઉપર ઓઇલ, બટર જે પણ લગાવવું હોય એ લગાવી દેવાનો. ઢોસાને બજાર જેવો ટેસ્ટી બનાવવા થોડો સંભાર મસાલો ઉપરથી સ્પ્રિંકલ કરીશું અને થોડા લીલા ધાણા સ્પ્રિંકલ કરીશું અને ઢોસો આ રીતે સાઈડ્સથી અલગ દેખાય એટલે આપણે આ રીતે એને ફોલ્ડ કરી દઈશું. તો ગરમા ગરમ ક્રિસ્પી એવા dosa તૈયાર થઈ ગયા છે. તો આને તૈયાર કરેલા ચીઝ ગોટાળા સાથે સર્વ કરો, તમને બહુ જ ભાવશે. એકવાર આ રીતે બનાવશો ને તો મારી સો ટકા ગેરંટી, તમે બજારમાં ક્યારેય નહીં ખાઓ. જોતાં જ ખાવાનું મન થઈ ગયું ને? તો બસ આજે જ આ રેસીપીને ડિનરમાં જરૂરથી ટ્રાય કરજો. જો તમને મારી recipe ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક નવા જ વીડિયો સાથે અને બેટર કેવી રીતે તૈયાર કરવું એ હવે તમે આગળ જોઈ લો.
શું તમે પણ જ્યારે ઘરે dosa બનાવો અને dosa પાથરો ત્યારે આવો પ્રોબ્લેમ થાય છે, બજાર જેવા dosa ઘરે નથી બનતા? તો ચાલો આજે પરફેક્ટ ઢોસાનું ખીરું ઘરે બનાવી મસ્ત મજાના dosa બનાવીએ. ઢોસાનું ખીરું તૈયાર કરવા એક બાઉલમાં ચાર વાટકી ચોખા લેશું. અહીંયા ખીચડીના ચોખા કે બાફેલા ચોખા વાપરી શકાય. હવે ચાર વાટકી ચોખા સાથે એક વાટકી અડદની દાળ ઉમેરીશું. સાથે એક ટેબલ સ્પૂન મેથી દાણા ઉમેરી સારી રીતે પાણી ઉમેરી દાળ ચોખાને ધોઈ લેશું. ધોવાયેલા દાળ ચોખામાં સારું પાણી ઉમેરી ચારથી પાંચ કલાક પલાળી દેશું. પાંચ કલાક પછી પલળેલા દાળ ચોખાને આ રીતે એક્સ્ટ્રા પાણી કાઢી મિક્સર જારમાં ઉમેરીએ. સાથે જરૂરિયાત પ્રમાણે પાણી ઉમેરી દેશું બેટરને પીસવા માટે અને બે ટેબલ સ્પૂન ખાટું દહીં ઉમેરી બેટરને એકદમ ઝીણું પીસી લઈએ. હવે એક મોટા વાસણમાં બધું જ બેટર કાઢી ઢાંકી દેશું અને છ થી સાત કલાક આથો લાવવા માટે રાખી દેશું. છ સાત કલાકમાં બેટરમાં સરસ આથો આવી ગયો છે. બેટરને હલકા હાથે મિક્સ કરી જરૂરિયાત પ્રમાણે બેટરને એક બીજા વાસણમાં કાઢી લઈએ. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને સારી રીતે મિક્સ કરી dosa બનાવીએ. dosa બનાવવા તવાને મેં સરસ ગરમ કરી લીધો છે. તેલ અને પાણીવાળા મિશ્રણથી આ રીતે તવાને ગ્રીસ કરીએ. પછી વાટકીમાં આ રીતે બેટર લઈ ગરમ તવા પર આ રીતે ફેલાવી દેશું અને એક્સ્ટ્રા બેટરને સાઈડમાંથી કાઢી લેશું. હવે ઢોસાને હાઈ ફ્લેમ પર એકદમ ડ્રાય થાય ત્યાં સુધી થવા દઈએ. બે મિનિટ પછી ઢોસો ઉપરથી ડ્રાય થાય એટલે બટર લગાવી દો. સાથે તમને મસાલો ઉમેરવો હોય તો ઢોસાનો મસાલો ઉમેરી ગરમા ગરમ ક્રિસ્પી dosa સર્વ કરો, મજા જ પડી જશે.